નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ દસ નવેમ્બર બે હજાર પચીસને વાર સોમવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ બેતાલીસો ને સિત્તેર રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજાર ચાર હજારથી પિસ્તાલીસો વચ્ચે જોવા મળી રહી છે. બીજા અન્ય માર્કેટ યાર્ડમાં પણ આજે સુધારો દેખાઈ રહી છે અને ચાર હજાર પ્લસ પણ બજાર ચાલી રહી છે. જીરું વાયદામાં તેજી જોવા મળી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ ચોત્રીસો વીસથી આડત્રીસો ને એંશી રૂપિયા, હળવદ છત્રીસો પચીસથી આડત્રીસો ને છ રૂપિયા, મોરબી ત્રણ હજાર પચાસથી છત્રીસો ને આડત્રીસ રૂપિયા, પાટડી પાંત્રીસો ચાલીસથી સાડત્રીસો ને ત્રીસ રૂપિયા, બોટાદ એકત્રીસો એંશીથી સાડત્રીસો ને સાઠ રૂપિયા, જસદણ અઠ્યાવીસોથી સાડત્રીસો ને પચાસ રૂપિયા, ગોંડલ છવ્વીસો એકાવનથી આડત્રીસો ને એકસઠ રૂપિયા, વાંકાનેર બત્રીસો ચાલીસથી આડત્રીસો ને અગિયાર રૂપિયા, જેતપુર એકત્રીસોથી છત્રીસો ને પંચાવન રૂપિયા, ઊંઝા એકત્રીસોથી બેતાલીસો ને સિત્તેર રૂપિયા, થરાદ છવ્વીસો એક્યાસીથી ચાર હજાર બે રૂપિયા, પાટણ ચોત્રીસોથી ચોત્રીસો રૂપિયા, હારીજ ચોત્રીસો તેરથી સાડત્રીસો ને પંચોતેર રૂપિયા, થરા તેત્રીસોથી છત્રીસો ને એકસઠ રૂપિયા, નેનવા બત્રીસોથી સાડત્રીસો ને છ્યાસી રૂપિયા, વારાહી ચોત્રીસો એકાવનથી ચાર હજાર એકાવન રૂપિયા, દિયોદર ચોત્રીસોથી પાંત્રીસો ને નેવું રૂપિયા, રાધનપુર સત્યાવીસો ત્રીસથી ચાર હજાર પાંચ રૂપિયા, રાપર પાંત્રીસો એકસઠથી પાંત્રીસો ને એકસઠ રૂપિયા, ભચાઉ ચોત્રીસોથી આડત્રીસો રૂપિયા, અંજાર છત્રીસોથી સાડત્રીસો ને વીસ રૂપિયા, જામનગર બત્રીસોથી સાડત્રીસો ને પચાસ રૂપિયા, ભાવનગર અઠ્યાવીસોથી છત્રીસો રૂપિયા, પોરબંદર પાંત્રીસોથી પાંત્રીસો રૂપિયા, અમરેલી અઠ્યાવીસોથી સાડત્રીસો ને પંચ્યાસી રૂપિયા, ધ્રાંગધ્રા છત્રીસો પચાસથી છત્રીસો ને પચાસ રૂપિયા, સાવરકુંડલા પાંત્રીસો પંચોતેરથી પાંત્રીસો ને પંચોતેર રૂપિયા, બાબરા બે હજાર નવસો ઓગણત્રીસથી એકતાલીસો ને એકાવન રૂપિયા, સમી પાંત્રીસોથી સાડત્રીસો ને ચાલીસ રૂપિયા, ધાનેરા બે હજાર નવસો એકાવનથી છત્રીસો રૂપિયા, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર રૂપિયા, મહેસાણા તેત્રીસો પચાસથી તેત્રીસો ને પચાસ રૂપિયા, ભાંભર બત્રીસો પચાસથી છત્રીસો ને સિત્તેર રૂપિયા, જામજોધપુર બત્રીસોથી સાડત્રીસો રૂપિયા, ધ્રોલ એકત્રીસોથી પાંત્રીસો ને પંચોતેર રૂપિયા, બહુચરાજી એકત્રીસોથી ચોત્રીસો ને એંશી રૂપિયા, વિસાવદર પચીસો પચાસથી ત્રણ હજાર છત્રીસ રૂપિયા, દસાડા પાટડી ત્રણ હજારથી પાંત્રીસો રૂપિયા અને જામખંભાળિયા તેત્રીસોથી સાડત્રીસો ને એકોતેર રૂપિયા.